મારું નામ મારું પૂર્વશી બળવંતભાઈ છે. હું ગ્રામ સેવક છું અને હાલ તાલુકા પંચાયતમાં એડીએમ શાખા સંભાળું છું. આજે પાંચ ઓગસ્ટ, પાંચ ઓગસ્ટના દિવસે આજે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા એકથી આઠ ઓગસ્ટ સુધીમાં નારી વંદના કાર્યક્રમની ઉજવણી અંતર્ગત આજના આજ પાંચ ઓગસ્ટના રોજ મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેના અંતર્ગત હું જો મહિલા સરપંચ હોઉં એના વિષય પર ડિબેટ કરવામાં આવી હતી. જેના અંતર્ગત જો હું મહિલા સરપંચ હોઉં તો હું મારા ગામમાં કેવી રીતે વિકાસ કરી શકું, મારી કલ્પના મુજબનું ગામ કેવું હશે, એના વિષય પર હું મારા વિચારો રજૂ કરવા ઈચ્છું છું. જો હું મહિલા સરપંચ હોઉં તો સૌપ્રથમ મારો મુખ્ય ઉદ્દેશ હશે કે ગામની અંદર પ્રાથમિક સુવિધાઓ સુધારવાનો, જે જેમ કે પાણીની અછતના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, તે વગેરે બાબત હું સુધારીશ. ત્યારબાદ ગ્રામીણ અર્થતંત્રમાં જે ખેતી મુખ્ય કરોડરજ્જુ સમાન છે, જેમાં ગામડાના લોકોને રોજગારી મળી રહે છે, તો હું ખેતી વિષય ઉપર વિવિધ શિબિરો યોજીશ. ગામના ખેડૂતોને સરકારી યોજનાનો વિવિધ લાભ મળી શકે એના માટે હું પ્રોત્સાહિત ગામડાના લોકોને કરીશ તથા તેમને વ્યવસાયિક તાલીમો આપીશ. ત્યારબાદ યુવાનોની અંદર રોજગારીની તકો વધે તો એમને સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામ માટે હું એમને પ્રોત્સાહિત કરીશ. ત્યારબાદ ગામની અંદર મહિલાઓને નેતૃત્વ વધારવા માટે હું શિક્ષણ ઉપર ભાર આપીશ, જેથી કરીને મહિલાઓમાં શિક્ષણનું પ્રમાણ વધે અને એમ પોતાના પગભર ઊભી થઈ શકે. જેથી કરીને દરેક ગામની અંદર આવી રીતે જો શરૂ કરવામાં આવે કાર્યક્રમ શિક્ષણનો મહિલાઓની અંદર, તો મહિલા પ્રભુત્વ વધશે તથા મહિલાઓમાં જાગૃતતા આવશે. ત્યારબાદ હું ગામની અંદર અલગ અલગ જે સુવિધાઓ છે તે ડેવલપ કરીશ. ગામની અંદર લાઇબ્રેરીનું લાઇબ્રેરી બનાવીશ, જેથી કરીને યુવાનોમાં વાંચનની સ્કિલ ડેવલપ થાય. ત્યારબાદ શિક્ષકોનું પ્રમાણ વધારીશ, જેથી કરીને ગામમાં ગરીબ જે લોકો છે એમના પુત્રોને, એમના દીકરી દીકરાઓને બહાર અપડાઉન કરવાની જરૂર ન પડે તથા જે શિક્ષણ એમને બહાર બહાર મળે છે એ એમને ઘર આંગણે જ મળી રહે. તથા અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ, આજના જમાનામાં સ્ત્રીઓને હજી પણ ઘરની ચાર દિવાલોની અંદર જ રાખવામાં આવે છે, તો એ વસ્તુને મારે લોકો સુધી, મારો પ્રયત્ન એ જ રહેશે કે લોકો લેડીઝને ઘરની બહાર કાઢે. હજી પણ અમુક લોકોની મેન્ટાલિટી એવી છે કે ભાઈ ના, અમારી સ્ત્રીઓ તો અમારે એમને ઘરે જ રાખવાની છે, એમને તો મેરેજ કરીને બસ એમને સાસરે જ જવાનું છે, તો એ મેન્ટાલિટી દૂર કરવા હું પ્રયત્ન કરીશ, જેથી કરીને દરેક લેડીઝ છે ને એ પોતાના પગભર ઉપર રહી રહી શકે.